નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આવનારા દિવસોમાં તહેવારોને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગના દરોડા પડ્યા છે, જેમાં સુરત શહેરમાં આરોગ્ય વિભાગે હોલસેલના વિક્રેતાઓને ત્યાં દરોડા પાડ્યા હતા, જેમાં ભાગળ વિસ્તારમાં માવા બજારમાં આરોગ્ય વિભાગની ટીમ તપાસ હાથ ધરી રહી છે. સુરતમાં આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડ્યા છે, જેમાં માવાના હોલસેલ વિક્રેતાઓને ત્યાં આરોગ્ય વિભાગની ટીમ પહોંચી છે અને ભાગળ વિસ્તારમાં માવા બજારમાં આરોગ્ય વિભાગની ટીમ તપાસ હાથ ધરી રહી છે, જેમાં અલગ અલગ માવાના સેમ્પલ લેવામાં આવ્યા છે. માવાના સેમ્પલો લઈ લેબોરેટરીમાં મોકલવામાં આવશે, જેમાં પૃથ્થકરણની અંદર રિપોર્ટમાં નેગેટિવ દેખાશે તો જે તે વિક્રેતા સામે આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા માવાની સંસ્થાઓમાં તપાસણી અને નમૂના લેવાની કામગીરી કરવામાં આવી રહી છે. હાલમાં 8 સંસ્થાઓમાં તપાસણી અને નમૂના લેવામાં આવી રહેલા છે અને એ નમૂના પૃથ્થકરણ સારું ફૂડ લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને જો કોઈ સંસ્થાના રિપોર્ટમાં ખામી જણાશે તો તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.